હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે આપણે સાતમ આઠમ માટે બનાવીશું ઘઉંના લોટની નાનખટાઈ. તો અહીંયા મેં એક વાસણમાં અડધો કપ દળેલી ખાંડ અને અડધો કપ ઘી લીધું છે. ઘી આપણે આવી રીતના દાણાદાર હોય એવું લેવાનું છે, ના તો એને ગરમ કરીને પીગાળેલું કે ના તો ફ્રીજમાં મૂકેલું. તો હવે આપણે આ બંને સામગ્રીને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ એને એક જ દિશામાં ફેરવી અને ફેટી લેવાનું છે. ખાંડ ઓગળી જાય અને બંને વસ્તુ સરસ મિક્સ થઈ જાય અને એકદમ ક્રીમી ટેક્સચર આવે ત્યાં સુધી એને ફેટવાનું છે. તો 3થી 4 મિનિટમાં એ સરસ રીતે ફેટાઈ જશે. હવે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એનો કલર પણ બદલાઈ ગયો છે. એકદમ વ્હાઈટ અને ક્રીમી ટેક્સચરવાળું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં આપણી સૂકી સામગ્રી ઉમેરીશું. તો અહીંયા મેં એક ગળણી લીધી છે, જેમાં આપણે 1 કપ ઘઉંનો લોટ, 3 મોટી ચમચી બેસન, ચણાનો લોટ હોય તો પણ ચાલે, અને 2 ચમચી રવો ઉમેર્યો છે. ત્યારબાદ મેં 1 નાની ચમચી બેકિંગ પાવડર ઉમેર્યો છે. અહીંયા આપણે બેકિંગ સોડા લઈએ તો પણ ચાલે. મેં જ્યારે ખાંડ દળી ત્યારે એમાં એલચીના દાણા ઉમેર્યા હતા, જેથી મેં અહીંયા અલગથી એલચી પાવડર ઉમેર્યો નથી. હવે આ બધું આપણે સરસ રીતે ચાળી લઈશું. ચાળવાથી આ લોટ છે એકદમ હળવો થઈ જાય, એમાં હવા ભરાઈ જાય અને બેસનમાં કોઈ ગાંગડી હોય તો એ નીકળી જાય. હવે આ બધી સામગ્રી આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. વિસ્કરથી થોડું ફેરવા બાદ આપણે એને હાથથી મિક્સ કરીશું. અને આપણે મસળીને એકદમ લોટ બાંધવાનો નથી, પરંતુ બધી સામગ્રી સરસ રીતે મિક્સ થઈ જાય એવી રીતના ફક્ત ભેગો કરવાનો છે. ત્યારબાદ આપણે એને ચેક કરીશું. જો જરૂર પડે તો એકાદ ચમચી જેટલું ઘી ઉમેરીશું અથવા એકાદ ચમચી જેટલું દૂધ પણ ઉમેરી શકાય.
તો મને અહીંયા મિશ્રણ થોડું કોરું લાગે છે, તો મેં એક નાની ચમચી ઘી ફરીથી ઉમેર્યું છે. હવે આપણે આ લોટ સરસ ભેગો કરી લઈશું. ધીમે ધીમે એમાં ખાંડ ઓગળશે એટલે આ લોટ થોડો ઢીલો થશે. ત્યારબાદ મેં એક પ્લેટને ઘીથી ગ્રીસ કરી લીધી છે, જેમાં આપણે આ મિશ્રણમાંથી એક સરખા લુવા લઈ અને એના બોલ્સ બનાવી લઈશું. ત્યારબાદ આપણે તલથી અથવા તો આપણા મનપસંદ ડ્રાયફ્રૂટથી એને ગાર્નિશ કરી શકીએ. મેં અહીંયા એને પિસ્તાની કતરણથી ગાર્નિશ કર્યું છે. ગાર્નિશ કરતી વખતે આપણે થોડો એને દબાવી લઈશું, જેથી નાનખટાઈનો આકાર આવી જાય. તો અહીંયા મેં બધા જ બોલ્સ આવી રીતના તૈયાર કરી લીધા છે. હવે આપણે એને સેટ થવા માટે દસેક મિનિટ માટે ફ્રીજમાં મૂકીશું. ત્યારબાદ મેં અહીંયા એક તવી મીઠું નાખી અને ગરમ કરવા મૂકી છે, જેમાં આપણે આ પ્લેટ ગોઠવી દઈશું અને ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું. તો હવે તૈયાર છે આપણી નાનખટાઈ, જે એકદમ જ સરસ બની છે, ફૂલેલી અને એનો આકાર પણ આટલો મોટો થઈ ગયો છે. એકદમ ક્રિસ્પી અને સરસ બની છે. તો આ સાતમ આઠમમાં આ નાનખટાઈ જરૂરથી બનાવીશું. તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીવાર મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.